તો હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોકમાં. તો બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હું આવી ગઈ છું ધાબે અને તે આપણે તુલસીમાં જોયા હતા ને, એટલે કેવા મસ્તીના થઈ ગયા. જો બહુ મસ્ત તુલસીમાં થઈ જશે. ફરી એકવાર છે ને ધાબે આવી ગઈ છું કપડાં સુકવવા. કીધું આજે બ્લોક અહીંથી ધાબેથી ચાલુ કરી દઉં, કપડાં સૂકવી દઉં. અને ખુશાલીની છે ને નીચે ભાગ ખાય છે. અને કિશુબેન શું કીશું એ કયું નહીં જોવે છે કે માસી શું કરે છે, એટલે કા કીશું ભણવાનું ગઈ. આજે શનિવાર છે ને, એટલે છે ને 11 વાગે જવાનું છે. 11 વાગે જવાનું છે, 12 વાગે. હા, કાર્તિકને તો 11 વાગે જવાનું છે ભણવા, એટલે નવરા તો ફેમિલી થઈ જશે. અને મારે આ છે ને બ્લાઉઝનું કટિંગ કરવાનું છે, એટલે એનું બ્લોક નથી ઉતારવાનું, મારે સીવીને મારા ભાભીનું જ છે એટલે દેવાનું છે. એટલે બ્લાઉઝ મારે સીવવાનું છે. પેલા કાર્તિકને મૂકવા જાય, મૂકી આવું, પછી બાજરાને દવણું ને એવું દળાવવાનું છે. એટલે બપોર તો મારે એમને થઈ જવાનું, એટલે 10 વાગી ગયા છે અને 10 વાગે મેં બ્લોક ચાલુ કર્યો છે. આજ તો રોજ મોડું હોય મારે. અને આ છે ને ડોલ જો કપડાની ફેરી મેં, હજી કોઈ કપડાં નાખવા ધાબે આવ્યું નથી, થોડાક ફૂંકાય છે. એટલે છે ને હવે નીચે જાવ, પહેલાં તો કપડાં સૂકવી દે ને પછી નીચે જઈને કાર્તિકને તૈયાર કરવો પડશે. નાહી ધોઈને નવરા તો થઈ જશે, પણ તૈયાર કરવાનું બાકી. સ્કૂલ બેગ તૈયાર કરવાની હોય ને નાસ્તાનો ડબ્બો, પાણીની બોટલ, એવું બધું તૈયાર કરવાનું છે. અને કાર્તિકને તૈયાર કરવો પડે ને, એટલે એને તૈયાર કરી દઉં ને ખુશાલીને નિખિલને એને તૈયાર કરવાના છે. અને કપડાં સૂકવી દો. હાલો ફેમિલી, રોંઢો થઈ ગયો છે ને રોંઢાનો નાસ્તો કરી નાખ્યો છે. બોલી લેશે, હું બોલું એટલે ખુશાલી બોલવા જોઈએ એમ કે બોડી લેશે મમ્મી, બોડી લેશે દે, મોટે સોપડવું છે એટલે તૈયાર કરી દેવાનું. હે સાડી પહેરી હતી, હવે જો એ ઉઠી છે. જો પ્રીતિ માસી પહેરાવી હતી. હા, એને છે ને બ્લાઉઝ સીધી હતી ને તો પ્રીતિ માસી છે ને એને સાડી પહેરાવી હતી. એટલે એમ કે છે મમ્મી સાડી પહેરી હતી એમ. ખુશીને છે ને સાડી પહેરી બહુ ગમે. એમ કે અમારા બાજુવાળા માસી છે ને એને પહેરાવી હતી ખુશીને સાડી. તો એમ કે મમ્મી પીનમાં જ મને સાડી પહેરાવે છે એમ. એના મામીની સાડી હતી ને એ ખુશીએ સાડી પહેરી હતી યાર. તો મારે છે ને બ્લાઉઝ બની ગયું છે ને, મારે જવું છે ગાજ બટન કરાવવા. એટલે ખુશીને બધાને તૈયાર કરી દઉં મસ્તીના. પછી છે ને હું ગાજ બટન કરી આવું ને પછી ફોલ મૂકવાનો છે મારે.
ફોલ મૂકી દઉં અને પછી આ છે ને અમારા ગામના છે, એની અમારે ખબર કાઢવા જવાનું છે. એટલે નરેશ આવે ને પછી અમારે જવાનું છે. અને આજ તો એને શનિવાર જશે, એટલે કાંઈ રસોઈ બનાવવાની નથી અને અમારે અમારે પૂરતી જ બનાવવાની છે. કારણ કે છે ને ફેમિલી મેં અટાણે સાંજ ભાખરી બનાવવા, કાર્તિક 3 વાગે આવે ને તો એ કે મમ્મી મને છે ને એ કે સાંજ ભાખરી બનાવી દે. તો અમે બધાએ સાંજ ભાખરી ખાઈ લીધી કે કાંઈ વાંધો, હાલો સાંજ ભાખરી ખાઈ લેવી. નિખિલને ખુશાલીને બધાને ખાવું હતું, એટલે અમે રોજ રોંઢે એમ સા બનાવી હતી, પણ આ કાર્તિક આવ્યો ને એટલે એ કે મારે ખાવું છે, તો મેં કીધું હાલો સાંજ ભાખરી જ કરી નાખું. અને ભાખરી પડી છે અને શાકે પીડ્યું છે. હવે સાંજે અમે ભૂખ લાગશે તે ખાઈ લેવું. નરેશને આજ છે શનિવાર અને સાંજે જવાનું છે ખબર કાઢવા, એટલે ફટાફટ નવરી થઈ જાવ. ને આવશે ને નીચેથી ફોન જ કરશે કે હાલ હવે જવું છે, કારણ કે એ લોકો છે ને વહેલા હાર હુઈ જાય. આપણી ઘોડે ન હોય કે 12 12 1 1 વાગ્યા સુધી જાગે, એટલે વહેલા હારમાં જવાનું છે અને પછી વહેલા હાર રહી આવશું. ગયા છે ધાબે કપડાં લેવા, મોડું થઈ ગયું હતું કપડાં લેવાનું. કાચ બટન એવું કરાવ્યું ને, કાચ બટન કરાવવા ગઈ હતી ને તમને બધાને ખબર છે ને કે મારે ફોલને મૂકવાનું હતું, મોડું થઈ ગયું હતું. પછી કેમ હાલો ફેમિલી કપડાં લઈ લઉં. રિયાસનું તો અંધારું થઈ ગયું છે. હા ખુશી ખુશી ટીંગાય છે, ધ્યાન રાખવું પડે ને તાબે પાયે ટીંગાય એટલે ધ્યાન રાખવું પડે. મારા કપડાં સુકાય છે, અંધારું થઈ ગયું ને રિઝલ્ટ નથી સારું આવતું. સારું મારા આરુની તો ધાબે બી બસ અંધારું. તો રસ પીવા આવી ગયા કા?
હાલો રસ પીવા યુટ્યુબ ફેમિલી.
હા, સવારના છે ને
હું રસ પીવો છું. એના કારણે તારે હા ખુશી તારે બેટા
રસ કાઢે છે ભાઈ, રસ કાઢવાનું ચાલુ છે. વાટે ઊભા છે કા? રસ પીવા આવ્યા છો કે ક્યાંય જવાનું છે?
લાવી ભાઈ રૂમે લાવી છે.
હસબન્ડ રૂમે જવાનું છે.
છોકરા કે રસ પીવો છે, છોકરા કે રસ પીવો છે.
અમે છે ને પાણીપુરી ખાધી ને કે મારે રસ પીવો છે સર. પાણીપુરી ખાધી ને કે રસ પીવો છે, એટલે હાલો રસ પી લેવી અમે. અને પછી ભાઈ રૂમે જવાનું છે અને અહીંયા રસ કાઢવાનું ચાલુ છે. ભાઈ દઈ દે એટલે પી લેવી. કા દઈ દે ગ્લાસ એટલે પી લેવી. ભાઈ રસ આપવા મળ્યા તો બધા. કમલીશ પીસીને આપી દો. આલ્યો દે તાર પપ્પા દે. આલ્યો ખુશાલીની પીવા મળ્યા છે રસ. જો કાર્તિક, કેવો છે રસ? મસ્ત. તમે શાખો ખરા?
તાજો રસ.
કેવો છે ખુશી?
Bye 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 કે.
Bye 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 bye. નહીં હાલો ફેમિલી, રસ પીવા હાલો. મસ્ત રસ છે. ગળો કેમ છે?
જો મિત્રો,
મસ્ત છે ને? નિખિલ, કેવો છે રસ? ટોપ છે.
ઈ હોતન ગયો, ઈ હોતન ગયો.
હે, પી ગયો ને એને બધાને બહુ ભાવે. હાલો તો ફેમિલી, રસ પીવા ને રસ પીવા. શું કે
પછી કહેતો હતો હું
લાઈક કરજો.
મસ્ત છે.
સુપર છે એમ, મસ્ત છે કા? ચાલો રસ પીવા, હું રસ પી લઉં. તો અમે છે ને હવે વીઆઈવા છીએ રૂમે, રસ પીને જ વીઆઈવા કા?
હા, રસ પીને વી પછી 2 વાગે ગયા નહીં,
બે વાગ્યા નહીં, કારણ કે એ લોકો છે ને મેરેજમાં ગયા હતા, એટલે એને કીધું 2 દિવસ પછી આવજો.
પછી આવી ગયા.
મારા કાર્તિક ને નિખિલ બે તૈયાર થઈ ગયા હતા અને પછી અમે બહાર જઈને ફોન કર્યો કા? બહાર જઈને ફોન કર્યો કે અમે લોકો છે ને બહાર મેરેજમાં ગયા છે, લગ્નમાં ગયા છે, એટલે તમે 2 દિવસ પછી આવજો. એટલે પછી અમે છે ને રસ પીને વી આવ્યા.
ઠંડો ઠંડો રસ પીવાની મજા આવી ગઈ બધા છોકરાઓને.
મેં છે ને પાણીપુરી ખાધી અને રસોઈ પીધું ને શનિવાર હતો ને તે સિંગ ખાધી ને રસ પીધો કા.
હા, સિંગ ખાધી ખાલી, સિંગ ખાધી ખાલી. હા,
પછી ત્યાંથી છે ને મારા ભાઈ ત્યાં ગયા હતા, ભાસભાઈ ઘરે ગયા હતા. કે આ કે હાલો ને ભાસભાઈ ગમે જાય તો.
આટો મારતા જાય ત્યાં સુધી ગયા હતા, ટોણા સુધી ગયા હતા, આટો મારતા આવ્યા.
હા, એટલે
હાલો હવે ખુશીબેન ખાટલા છે, હાલો.
હાલો હવે છે ને વિડિયા ઉતરી ગયા કા?
હા,
વિડિયા ઉતરી જશે અને 11:45 થઈ ગયા.
હવે હજી તો 5 ઉતારવા હતા, પણ ફોન ગરમ થઈ ગયો છે.
હા, ફોન ગરમ થઈ ગયો, કારણ કે છે ને ફેમિલી મારો ફોન બંધ થઈ જાય છે.
હા, ચાલુ બંધ થઈ જાય છે.
ફોન બંધ થઈ જાય ને એટલે કેવું થાય છે કે ખુલતો નથી સવાર સુધી.
ફોન તો લગભગ લગભગ પોણે થવા લાગે છે, એટલે ખુલે નહીં.
એટલે હા, એટલે ટાઈમે છે ને હું વિડીયા નથી મૂકી શકતી. એટલે મારે તોય મેં 10-12 વિડીયા ઉતાર્યા નહીં, 10-12 વિડીયા ઉતાર્યા, કારણ કે મારો ફોન બહુ હાલતો નથી અને હીરામાં કાંઈ એવું કાંઈ ખાસ નથી.
હા, બાકી
એટલે હમણાં થોડાક દી ખમી જાઓ ફોનનો હાટું કા.
હા
અને 10 તારીખે નરેશને ઠેઠ પગાર થાય એવું લાગશે તો કાંઈક કરશું, ફોનનું એડજસ્ટ કરી નાખશું, કારણ કે આપણે ડેલી વીડિયો મૂકતા હોય, 2 વર્ષની મહેનત હોય અને વરદી થઈ ગયું કાં, વરદીની મારી મહેનત છે.
હા હા,
જો હું એક દિવસ વીડિયો ન મૂકું ને તો મારા વીડિયો હાલતા બંધ થઈ જાય અને ચેનલ, હા, ચેનલ પાછી પડી જાય મારી.
ચેનલ પાસ નો થાય, મોનેટાઈઝ નો થાય,
એટલે મારે છે ને ફરજિયાત વીડિયો મૂકવા પડે ફેમિલી.
એટલે
એટલે ફોનનું મારે કંઈક કરવું પડશે. મને એમ થતું હતું કે મારી ચેનલ મોનિટાઈઝ થાય ને ત્યારે મારે ફોન લેવો છે, પણ પાસ નહીં થવા દે.
પાસ નહીં થવા દેવું લાગે છે ફોન.
વીડિયો બનાવો ને તો મારે તકલીફ પડે ને ટાઈમે હું વીડિયો નથી મૂકી શકતી. એટલે મારે ખાસ કરીને ફોન તો હવે લેવો પડશે કા, ફોન લેવો પડશે હવે, કાંઈક કરશું એડજસ્ટ.
ચાલો ખુશીબેન આવી ગયા હવે.
હા, થોડો ઘણો સપોર્ટ કરો અને મારી ચેનલને જાજી શેર કરો, એટલે મારા વિડીયો હાલે, જેથી કરીને મારી ચેનલ હબ મોનિટાઈઝ થઈ જાય. એટલે તમારા સપોર્ટની ફૂલ જરૂર છે અને સપોર્ટ કરતા રહેજો ફેમિલી, મારા વિડીયો શેર કરી દેજો.
અને પછી કહી દે, લાઈક કરી દે, શેર કરી દે, કહી દે.
હા, ખુશી તો તમને હે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો કે
આમ કે અંગૂઠો બતાય, આમ અંગૂઠો બતાય, સબસ્ક્રાઇબ કરજો.
હા, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને તમને લોકોને મારા વિડીયો કેવા લાગે છે ખાસ કરીને કોમેન્ટ કરજો. કાંઈ ભૂલ હોય તો કહેજો અને બોલવામાં કાંઈ ભૂલ થતી હોય તો માફ કરી દેજો બધાય. કાલ અમને આવડે ને એવું અમે બોલવી છીએ.
હા,
અને હવે આ વિડીયોમાં છે ને એટલું જ.
બસ એટલું.
તો ફરી મળશું આપણે એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.